મારો વિખરેલો વાઘ આયો. બંકો બંકો.
5-25 ના ઝઘડામાં મારો દોરો ખોવાણ્યો દુકાનમાં. હા, મારી માની જોગન હોનાનો કોઈ ભાવ ઉતર્યો. અમે બજાર જઉં છું અને દોયડો લાવવો છે, આ આટલો જાડો લાવવો. ભાવ ઉતર્યો હોનાના એક તોડી નાખે એવા હતા પહેલા તો, પણ અમે ઉતર્યા ને તો વાંધો ના આવે. અને બજારમાં જઈને પહેલા તો કળીને ગોટા ઠોકવા આવે. દોયડાનું તો પછી થાય, પહેલા પેટનું પછી શેઠનું આ તો એવું હોય. આ બજાર જઉં ને પહેલા તો ભાવ ભાવ નક્કી કરવા પડે, પછી આમ આમ કેટી કેટી થઈને તો ફરવું તો પડે ગમમાં.
ઓ મેઠાભા, ચમ હું એકલા ભભા ભભા કરે છે હો?
ઓલે છોકરા હું બર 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 કરું.
તાર એકલા બોલ બોલ કરતા હતા કઈ ના.
એ તો પેલું ગીત નહીં આવ્યું,
કેવું વળી કીધું આય તમારે?
5-25 ના ઝઘડામાં મારો દોરો ખોવાણ્યો દુકાનમાં.
એ દોરો નાખો, તમે ગીતની પથારી ફેરવી નાખો મેઠાભા, એવું ગીત ના આવે, એ તમને ખબર ના પડે.
ચમ આ કેવું આવો? તું ગા, તું ગા.
હું તો ગાતું નહીં, મને તો શરમ આવે. એટલે
હા, એ તો હું તો આ બજાર જઉં દોયડો લેવા, પેલો હોનાનો આટલો જાડો લાવવો.
આટલો જાડો જોયે ના આવે તો આટલો જાડો આવે.
એ તો હું સ્પેશિયલ બનાવરાયો.
સ્પેશિયલ હું વાત કરો તમે તો.
તાણ તાણ આ બજારમાં હેડ્યો કે દોયડો બોયડો લેતા આવું, ગામમાં પહેરીને આમ ટાટ માટે આમ ફરવાનું, આમ સાથી ફૂલાઈને ફરવાનું.
હા, વટ પાડવાનું નહીં, વટ પાડવાનો ને.
તાન વટ તો પાડવો જ પડે કે અમે
પણ હવે દુકાન, મારી વાત સાંભળો, હવે દુકાનોમાં લેવા ના જવાય,
તાણે હું હોય કોઈ વેરમ જવાનું હોય લેવા.
હવે તો ઘેર બેઠા દોરા આવી જાય.
એ છે આ એના ભાત થઈ થાય તે આલી જતા હશે ઘેર આવીને.
એતા નહીં મેઠાભા, પણ અત્યારે બધી ઓનલાઈન સિસ્ટમ થઈ જાય, ખબર હે ને?
આહું ઓનલાઈન.
ઓનલાઈન તમે આપણે જોઈએ આમ એપ છે ને રહી, જો આ એપ હે ને, એ તમારે જે વસ્તુ અમે ગમે ને એમાં તમારે દબાઈ દેવાનું અને તમારે સરનામું એડ્રેસ આપી દેવાનું પાક્કું.
ઓવા ઓવા
તમારે ઘેર આવી ઘેર બેઠા દોરો તમારે આવી જાય.
આ એન્ડેસી કહું પાવું
એ તમારું ગામનું નામ, તમારું સરનામું, એવું બધું.
આવું ઘેર બેઠા કોઈ ફોનમાં આલી જતા હશે.
અત્યારે મેઠાભા બધું ઓનલાઈન થઈ ગયું ને, તમે લાગાવ દુકાનમાં લેવા જો, અત્યારે તમે હાલ લઈને આવ્યા બરાબર, હવે રસ્તામાં આવતા કોકને ખબર પડી જાય તો આ ચોર બોર આવે તો તમે લૂંટીને જતા રહો ના જતા રહો કયો.
ઓવા તાણા એન્ડેસ ઉપર હાલવા આવતા હશે રે તો એના લૂંટી લી.
હા, ઈવન તો ના લૂંટી લો, એમ તો કેટલું સામાન વેચવાનું હોય, હાલવાનું હોય, તાણા એરા તો પેલું કરતા હોય.
એવું કોઈ ના હોય.
હું તો સાચું કહું, કોઈ ખોટું નહીં કહેતો. ઓનલાઈન મંગાવી દો.
હું ચો ફોન બોન રાખું તે ઓનલાઈન મંગાવું.
તે મારા ફોનમાં મંગાવી દઉં કયો કેટલા લાખનો મંગાવો બોલો ખાલી.
આપો તો આટલો જાડો કહેતો પહેલા ફોનમાં લાવવાનો ને કે આટલો જ રાખો.
પણ કિંમત વધારે થાય નહીં એમ કે મતલબ 20 રૂપિયા ના થાય, 20 લાખ રૂપિયા થાય લાગાવો તો.
કેટલી થાય? 20 રૂપિયા? ચમ 20 લાખ રૂપિયા લે?
તાર તમે આટલો જાડો કયો હોય એટલે
અલે યાર ભાવ તો ઉતર્યા.
જે ભાવ ઉતર્યા હોય તો પછી એનો થોડો ડિસ્કાઉન્ટ આલે ને ભાવ તમને થોડું.
કેટલું ડિસ્કાઉન્ટ આલું?
એ તો જેવો તમારો દોરો એવું તમને ડિસ્કાઉન્ટ મળે.
આ દોરો બતાવે છે મને ચેવા ચેવા.
દોરા જો કે આ જુઓ, આ રહ્યો 5.5 લાખનો, બરાબર.
હા ઓ એ ના ગમો.
પછી બીજો ફોરો લેવો હોય ને તો 1.5 લાખનો.
વારો નહીં ભારે
ભારે ભારે હો, સત મારવા દો. હા, આ રહ્યો આવશે 9.5 લાખ રૂપિયાનો.
ઇનથી ભારે.
હા વળી મેઠો બા વળી એમ તો હું કેટલું કમાઈ ગયા હવે તે ને પારે ને પારે કોક તો પ્લાન કરવો તો પડશે આવવાનો. એ તો મેઠા બા ઓનથી બા ભારે મંગાવો ને પછી કિંમત બા વધારે થાય કહેતા ના બા.
પૈસા મારા આલવા તારા આલવા?
ભાવ રોકડા હો, બાકી બાકી એમાં ધંધો નહીં થાય.
એ તો હોજી તાર ઘેર પકડાઈ દીયો.
હા તો રડો તમે ભારે એ હા આવ્યો જોઈ લ્યો.
અરે ચેટલા
અરે આવશે તમારે 15.5 લાખમાં.
છે? ઇનથી 2-3 લાખ વધારે વાળો.
ઈથી ભાવ બારે જો.
હો
હા આવ્યો જોઈ લ્યો, 18 લાખનો આવ્યો.
હા બરોબર છે. આ હોકોર જેવો જ લાવવો.
આર્યો જ ને, જોઈ લેજો બા ધોનથી કલર આમ જો ખાલી જો આમ તમે પહેરશો ને એટલે ખતરનાક લાગશે તમને.
હા હા રોજ હા જોઈ લીધો. હા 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 એ રોજ મંગાઈ મંગાઈ દે.
મંગાવી દઉં? હા રેડો તમે એ આવી ગયું.
લાવો તાન.
એ તો યાર હવે એનો ઓર્ડર આલ્યો ને આપણે એટલે આવી જાય 4-5 દાડામાં.
ઓવા આ 4-5 બાર ના આવે તો
ના આવે તો આપણે એમાં શું હતો તાર ના આવે કોઈ ને આપણે ફેર મંગાવીશું.
ચમ? આ તે પૈસા તો એ તો જ્યાં કે
પણ પૈસા જો આપણે હજી નાશ્યા હોય પૈસા તો હજી આપણે હાલવા એટલે રોકડા હાલવાના ને આપણે તો.
તાન એમને તો એ તો વિશ્વાસ ના રાખ. એ તો કે એમને મારીને લઈ લીધો.
મારી કોઈ ના લે અત્યારે તમને કોઈ ખબર ના પડે મેઠા બા, બરાબર?
હા
તો હું ફોન કરું ને તમે પૈસા લઈને આવી જજો ખાલી.
હા કશો વાંધો નહીં.
હા લેવા તો હું તો જઉં તાર હવે.
આ જા. અને જો નહીં આવે તો તારા ઢૂઢો કઈ જ ના આવ્યો પાવ.
શું કોઈ બાજરીનો ટૂટો કાઢવાનો મારો?
ઓહો ઓહો વરખજે.
હા હેડો સારું.
ના ના ઓનલાઈન કાઢ્યું છે. ઓનલાઈનમાં જો ના તો આવે ને તો બાજરીનો જ ગાંઠતા ગાંઠું પણ એનો પેલા ઢૂઢો કાઢી નાખું. જવા દે, હું બધાને જોડે જઈને કહેવા જઉં છું. એ 4 દાડાનો દોયડો લાવું છું હોનાનો, હોકોર જેવો જાડો, ગમે તેમ પેલી બેહના ગોઠે આમ કોટે પહેરીને આમ કઈ ફરવાનું. વધારે નહીં, પાછું કેટલા 18 લાખનો છે. કશું વાંધો નહીં, જા દે.
હા, મેઠાભાને તો હવે વેઠો તો કરવો તો પડશે જ હવે. ના હોય તો આ દોરો મંગાવ્યો હતો ને 2.5 લાખનો, ના હોય તો કેન્સલ કરાવી દઉં અને એના 2.5 લાખ રૂપિયા હું લઈ લઉં અને એવાનો નકલી દોરો આલી દેવો. એવાનું હું ખબર પડવાની? પછી આપણે તો આલીને છૂટે આપણને. પેલા કેન્સલ કરી દેવા દોરો પેલો. હા, હવે કેન્સલ થઈ ગયો, હવે વધુ નહીં. હવે મેઠા પર લૂંટી લેવા પડશે. અમે 2.5 લાખ રૂપિયા મેઠો પર કઈ ના હું કહેતો કે 3 લાખનો મંગાવો, 8 લાખ ના કી વણાય પારે વણાય પારે વણાય પારે મંગાવ્યો છે. હવે 2.5 લાખનું હતું ને, હવે 2.5 લાખનું બૂટ તો મારી જ દેવું. હું અહીં 2.5 લાખ રૂપિયા આવું ને એવું સીધું જતું જ દેવું સુરત મુંબઈમાં ચોક કંઈ ઘર બર લઈ લેવું. હવે હોય ના રહેવાય પછી તો. હું કોક તો પ્લાન તો કરવો તો પડશે એવાનો. ચોકથી દોરો લેતા આવું જુઠ્ઠો, પછી એવાને આપી દઉં, પૈસા લઈ રફુ ચક્કર થઈ દેવું પડશે. હવે જવા દે આ બાજુ પાછું.
તો હેથરો બેથરો થોડો ભાગતો જાઉં, આવ્યો તે ખેતરમાં. હવે આરે પડે, આરે ભાગતો જવા દે થોડો. અમે કઈ ના હેથરો ઘેર ખૂટે જ છે. અમે ખેતરમાં આવ્યો તે થોડો લેતો હતો ઘેર તાન સારું.
ખોર
લે એ
હું ભરકો યાર, આવું યાદરો તમે યાદરો લ્યો, તમે શોભો યાદરો લ્યો.
લે મેઠાભા, તમે તો યાર આખો દાડો બીવરાય બીવરાય. તમે તો જાણ આવો ને મારા પાસે તાણે બીવરાવો જ છો યાર.
આ યાર તમે બીવરાણ મને મજા આવે કે આના આ યાદરો બેદરો તમારે ના લેવાનો હોય, ડોશીને ગયો એ આઈને લઈ જા.
તમે તો યાર બીવરાવો ના યાર. અલે ખેતરમાં મેઠાભા આવે તો હોબળો, ખેતરમાં આવે તો હું થોડો હેતરો લેતો જઉં યાર.
તમે તમારે તો ખેતરમાં ના યાદરામાં જિંદગી પૂરી થઈ જવાની. અમારે જો ખાલી 4 દાડા પછી વટ પડે કે
હનો વટ પડે એવો તો
લાવ્યો છું પેલો દોરો હોનાનો
હનો દોરો હોના દોરો હશે 10-20 હજારનો.
તાન હું 10-20 હજારનો 2.5 લાખનો દોરડો લાવ્યો છું.
હા બાપ,
આ પેલું કે ઓનલાઈન એમાં એ પેલા છોકરાએ કીધું તું તો એમાં ડાયરેક્ટ મંગાવી દીધો.
ઓનલાઈન.
એ છોકરાએ 2.5 લાખનો મંગાવ્યો ને તો બેની હોકોર આવે ને એવો જ આડો છે.
હમ ઓ
તે કે
એના ઓકળા આવા જાડા હશે ને, આવા હશે જાડા.
એ ફોટામાં દેખાતું હતું, અમુક ચેવું આવે છે જોઈએ તે.
પણ વપડો તો ગળામાં પહેરો એટલે પા ભૂઈ ભૂઈ પડો ને.
હા ભિખારી ના પડું હું મગજની પથારી ફેવરું યાર. સારું બોલ કે અત્યારે હજુ તો
આ તો કીધું
ભૂઈ તમે ના પડો, આ મજૂરો કરી કરી કરીને મરી જાઓ. યા કોક આમ દોડા બોડા લાવવા જોઈએ, આ ગળું ખાલી છે એમની.
અમારે તો ખાલી અમારે કોક લઈ જાય એના કરતા હું લેવા રાખવા જ પડે.
આ તો બે દાડાની જિંદગી આ છે, કાલ નહીં કાલ પતી જઈએ તો મોજ શોખ કરી જ લેવાના હોય.
તમારે તો ચાલે, તમે પૈસાવાળા આવું કરો, તમારા પૈસા.
પેલો વીઘો પડ્યો વેચી મારો ને તમે લાવી દો બીજો દોડો.
ના ના, માર તો નહીં લાવવું.
તમ
ના ના, માર નહીં જોતો દોરો,
તને વીઘા હું આરોટ છો
એ તો આરોટવાનું એમ.
કશું કોઈ આરોટવા ના હોય. મારું કેવું મોણો, હું તો શીખ હારી હારું વીઘો વેચી મારો લાવી દો.
ના, માર નહીં લાવવું યાર.
હજુ તો બ્લેક ગોરો લાવવો છે.
અમે તો બે કે લાવો અને ગમે એવા લાવો,
તાન બ્લેક ગોરો વ્હાઈટ અલ્ટો 800 લાવવાની છે પાછી છોકરાઓ લે.
કશો કશો વાંધો નહીં, તમે ગમે એ લાવો યાર. અમારે તો તમારા પૈસાવાળા, તમે બધું લાવો.
તે મજૂરી કરીએ છીએ એવી પૈસાવાળા એમની એમ દવાય છે.
અમારા પાસે પૈસા નહીં, અમારા પાસે તો પૈસા નહીં, અમે તો લાવીએ કયો.
ચમચો એ લાવ શોરૂમમાં લાવવાનું, દુકાનમાં લાવવાનું,
હા, પણ પૈસા જોવો કે લાવવા
પણ પૈસા આ તમે મજૂરી કરો છો કે નાખો એમ કેજો.
તો છોકરા નહીં પરિણામવાના પછી.
તે અમારે નહીં પરિણામના.
તમારા પાસે તો લોટ રૂપિયો
અલે યાર લોટ રૂપિયો જવા દીધું, મજૂરી નહીં કરતા અમે.
એ મજૂરી તો કરો જ છો ને.
તામ ભાઈ મજૂરી કરીએ તો રૂપિયા હોય. તમે આ મજૂરી કરો તો એ કશું કઈ દેખાય છે? આ ગરમ બળો ખાલી છે હાથે બાથે.
આમાં બધું ખાલી જ રહે છે.
અમારે જોઈએ હમણાં પેલો બેની હોકર જેવો જાડો દોડો આવે છે કે નહીં?
હારું વેળો તાન, લાવો તાન.
ઓન હા અમે તો લાવશું જ કે રીસે બીસે ના ભરતા પા.
અમારું લે લીસે બળવું પડે, તમે લાવતા તમારા પૈસા લાવો ને અમે લે લીસે બળીએ કે.
ઓહો ઓહો ઓમ કરીને જોવું પા.
કશો વાંધો નહીં, લાવો.
હા આ તમને કહેવા આવે તો તમે બેથી પાડી ગયો કે.
કશો વાંધો નહીં, લાવો તાન.
આ તો અમે લાવશું કે
હારું વેળો તાન, લાવો.
જોવા બહુ આવજો પા.
એ સારું, તમે તો પૈસાવાળા બધું લાવો, અમે તો અમારા પાસે તો પૈસા એટલા હોય અમે લાવીએ કયો.
હા
ભાઈ, તમે તો કેટલા દાડે આયા ગામમાં?
હા તશાભાઈ, એ ટાઈમ જ નતો મળતો ને. હમું તો કોમ કેટલું ભેગું થયું છે મારે તો.
પણ ટાઈમ લઈને તો કોક દાડ આવે ગામમાં.
આ ટાઈમ લઈને તો આજ ઓટો ના મારે કયો.
આ ઓટો મારે તે સારું કહેવાય.
હા, એટલે તો હું પેલા કહું તમને ફોન કરું, પણ ના ના વિચાર એવો આવ્યો કે ફોન નહીં કર, ડાયરેક્ટ જવું.
એવું?
હા.
હા, બોલો બોલો.
હા તશાભાઈ આવો હગો.
ના ના, આપા ભૂરો ભૂરો બા.
આપ પેલા પૂરો બા પેલા બધા બેહો ચાલવા જતા રે
વાહ, હવે આપણે બધા ભેંસો અંગાત ના કરતા
ઓળખાણ પડી
ના યાર, મને તો કોઈ ઓળખાણ ના પડી હજી તો.
મેઠો ભાઈ.
હા મેઠાભાઈ, તમે ચાલ આવડા મોટા થઈ ગયા યાર તમે.
તાણ તાણ હજુ તો આમ ટાવર જેવડા તાણ છે.
એવડું મોટું તો કોઈ ના વધારે યાર, ટાવર જેવડું તો.
આ તાણ હજુ તો જવાન નહીં
હવે કેટલો વર્ષ, 70-65 વર્ષ થવા આવ્યો તમારો, અને કે જવાનું મહી નાખવાનું છો?
તે મહી નાખવાનું.
હું વાત કરું છું યાર,
તાણ યાર કે 70 પહોંચ્યા, 70 પહોંચ્યા.
પણ અરે હું વાત કરું કે હજી તો જવાન નહીં. હું હવે
લાકડોમ જવા છે આ તો.
છેલ્લે છેલ્લે 5 વર્ષ ગાંઠશો હવે તમે.
એટલે યાર 5 વાર નહીં હજુ તો બીજો 80 કાઢવાનો.
હા બેહો બેહો.
યો
બેવું નહીં, તન પારવા આવ્યો છું.
ચેમ બાળવા?
થોડું સારું બોલો.
એક પેલું લાકડો વાળું બાળવા નહીં યાર, કોક નવું કરું છું હું.
તા
હું નવું કોઈ મશીન બશીન લાવો છો?
અલે યાર આમ તો બોલતો જ નહીં આવડતું.
પણ આપણે તો બોલવા ઠેઠથી જોવો જ છે, ખબર છે હોય
હા હવે હોના દોરડો લાવું છું ભાઈ, બ્યાની હોકો જેવો જાડો
તા
ના હોય.
તાન 18,000 નો.
18,000 નો?
અલે તાન કદી જોયા એટલા?
18 લાખ નો? 18 લાખમાં કેટલો મેડો આવું તમને ખબર હોય પેલા?
એટલે આ મેડો અમુક પેલા છોકરાએ કીધું જ નહીં. મેડો યાર ખબર નહીં મને.
ત્રણ કેટલી નોટો આવું?
નોટો આવતી છે 18 તાન
18. આ ડોહાન કોઈ ખબર બબર પડતી નહીં ને 18 લાખની વાત કરે છે.
18 નોટો એટલે કેટલી થઈ?
18 લાખ
ના થોય
તાન. એ તો
થોય 8,000 જેવા.
આરે બધું જાદે બેની હોકર જેવો દોરડો જાડો લાવું, પહેરીને ગામમાં એન્ટ્રી જ પાડવાની, વટ પાડવાનું, આમ સાથી પુલાઈને ફરવાનું.
એવું
તે આમ બરતા બરતા નહીં પા.
અમે હું લ્યા બોલીએ?
અમે તો કોઈના ઉપર ભરતા જ નહીં.
તમે તો જબ્બર બરો, આમ રવા દ્યો.
ના ના, અમારું લ્યા બોલવું પડે.
હું ના બરવું ઉપર અત્યારે હાલ કીધું તો એ બળી ગયા, રવા દ્યો. હાલ ના કીધું કે મેડો છે એટલો આવું,
એ તો ભૂખવું તો પડે જ કે તાર.
તે તો મેડો કીધું તો ખરા, મેડો ખબર નહીં. બાકી આમ એન્ટ્રી પાડવાની
હા તે શેનો લાવો છો તે હવે એમ કયો ને મન
એ તો 4 દાડા આવી જા પેલું કીન ઓનલાઈન ઓવર, એમાં પેલા છોકરા જોડે મંગાવ્યો છે.
ઓનલાઈન. આ ડોહો બહુ માઇન્ડ વાળો છે લે.
તાન
હો, પૈસા પૈસા પાલટી હો, પૈસા વાળી.
એવું છે?
હું તો જતો તો દુકાને લેવા, તે ભેગો થયો તે કે આ દુકાને બુકાને અમુક સિસ્ટમ બધી જતી રહી કે ફોનમાં ડાયરેક્ટ ઘેર આવી જા, તે અમને 4 દાડામાં આવી જા.
હો,
તમારે જેવું ને હજુ જો લુખો ઘરો કોઈ સયા સા આમ પ્યાર.
અમારે તો ગરીબ છીએ અમે.
હા એ તો ગરીબ જ છો, અમે ગરીબ જ રહેવાના, કમાઈ કમાઈને ચોકન.
લાવો એ ત્યાં ફોન કરજો, મેં આવશું જોવા.
હા એ તો આવશું તમે બારવા.
વતાવી તો ખાલી
બાળવાની શું વાત કરો છો યાર?
હજી તો બારવાની વાત કરે. આ તો
આ હોકોડ જેવો દોડો લાવવા કે આ કોઈ નહીં લાવ, હોકોડ જ લાવશે ખાલી.
ફેંકું. આ તો બેસતા હોય.
એ મને ખબર છે યાર, આ નાનપણથી અમે પેલા ફાંડ હતા યાર એટલે.
ઓહો, ફેંકું હ.
આ જનરેટરે આવી ગયો ને હજી પેલા મેઠોબા પૈસાનું કીધું તું ને તો હજુ સુધી આયા છે એમ નહીં. આ મારે ઓને બા હાલવા તો પડશે ને પૈસા. એ બા વાટ જોઈને બેસી રહ્યો. આવડી મોટી કંપની આવી દીધી એમ એ તો 18 લાખમાં તો પણ હજી પૈસા ભરવાના પણ હજી એ મેઠોબા આયા નહીં કે કેટલા રહ્યા છે કે એ છે કે ભક્કર ના કાઢી તાણા છે કે.
અલે આ પોણી ટોકું લાવ્યો ખું
ના ના, પોઈન્ટ ટોકો નહીં. આ તો જનરેટર લાવ્યો છું.
તાન હલો જનરેટર
તમને ખબર ના પડે, આ તો લાઇટનું છે,
તે ઓય કને કરંટ આલવા લાવ્યો છું.
કરંટ નહીં હાલવાનો. તમારા જેવા આવો ઈવન પટાવા લાવ્યો મોય ગાલવા.
હમણાં તને મોય ગાલ દિયો.
તો તમે ના મેઠાભાઈ એવું કહો એટલે બા મારે કેવું પડે ને.
અરે દોડો લાવજે એટલે આપણો
પૈસા લાયા તમે પેલા?
પૈસા તો બધા નહીં લાવે, પણ તું દોડો તો લાય.
ભાઈ દોડે તો હજી હાલ ના આવે. હજી રાત એનો અમારે ફોન આવ્યો તો
લે બીજા પૈસા પછી આલ્યો, બરોબર?
અરે કમ્પ્લીટ છે, લાખ રૂપિયા છે.
લાખ રૂપિયા નહીં લેવાના.
અલે બીજા 17 લાખ પછી આલ્યો.
હા એમ કયો મારા એડવાન્સમાં પૈસા એના હાલવાનો ફોન આવ્યો હતો.
હા તે તો તારી રીતે હાલ દેજે, હું તને હજી હજુ બીજા પોકડાય પા જે તાન.
હા વાંધો નહીં, જોઈને વારું પૈસા તો લઈ દો લઈ જાય, પણ આમાં દોરાન તો પગ કરીએ છીએ બધું એ અમારે બાજી જ જોવા મિલશે બરાબરની. મેડમ
હા
દોરો તમારે કાલ આવી જાવ, અત્યારે હું પૈસા ભરી દઉં ઓનલાઈન પર નાખી દઉં એટલે એરો કાલ લઈને આવી જાવ, એટલે તમે મને ના હોય ને તો કાલ સવારે પૈસા આપી દેજો બા.
હા, અને અરે પા ફોનમાં ગાલી દઈએ
ફોનમાં ગાલવા ના આવે તો ઓનલાઈન એકબીજા ખાતામાં નાખી દેવા પડે.
એવું છે એમ?
ત્રણ
હા રે બધું ગમે તે કર, નક તારા ઢૂઢા ખાઈ ના પાવ કીધું છે ખબર છે ને?
હા તમારો દોરો આમ આવી ગયો સમજી લો,
ઓવ દોડો દોડો કરી નક દોયરો ના કરતો પાવ.
ના કરી નાખું કોઈ દોરો એમ તો પછી વાત કરો.
ઓવ હાલ તો
લે તારી આ મેઠોભાઈ પોઈન્ટ પર પોઈન્ટ લીધો હો મને તો કે દોરો દોરો કરી કે મારો દોરો ના, પણ એવું તો કરવાનું તો સચ કયો ખબર હતી મને. મેઠાભા તમે ચિંતા ના કરજો, આવી જાઓ તો જો સુખ છે ઊંઘો ઘેર જો હો.
અરે હાની ઊંઘ આવે, 18 લાખ નો દોયડો લાવ્યો છું.
હજી તો લાખ રૂપિયા આલે આવે ને, હજી તો 17 લાખ રૂપિયા મારે લેવાના આવે.
અરે બધું જા દે, દોયડો આવે ને એવું સીધો મારા ઘેર આવજે પાવ.
હા હા જો હાથું જજો બા હો.
ઓવ ઓવ.
હા મરચું બેઠે બેઠે લાવજો બા, હો મજા આવશે. હું વાંધો નહીં, પૈસા તો હવે આવી ગયા છે, કોઈ ચિંતા જેવું નહીં. વનાય હવે લાખ રૂપિયા ભરી દઈએ એટલે પછી કઈ કાલ બીજા પૈસા આપી દઈએ. હવે ઘેર જવા દે. હો વાંધો નહીં, હવે કોમ થઈ ગયું હવે આપણું તો.
મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો.